હવે Kutch જિલ્લાની વાત કરીએ, મેઘરાજા મહેરબાન થયા છે. કચ્છમાં અત્યાર સુધીમાં સિઝનનો સરેરાશ પચાસ ટકાથી વધુ વરસાદ વરસી ચૂક્યો છે. ભુજમાં ગઈકાલે આઠ વાગ્યાથી શરૂ થયેલી મેઘમહેર આજે બપોર સુધી ચાલી. ભુજમાં પાંચ ઇંચ વરસાદ નોંધાયો. કચ્છના મોટાભાગના તાલુકાઓમાં મેઘમહેર થવાથી જળાશયોમાં નવા નીરની આવક થઈ છે. મુન્દ્રાનો ગજોડ ડેમ, માંડવીનો વિજય સાગર ડેમ, અબડાસાનો કંકાવટી અને બેરાચીયા ડેમ, માંડવીનો વેગડી ડેમ ઓવરફ્લો થયો છે. આ ઉપરાંત ભુજ તાલુકો સિંચાઈ માટે મહત્વનો સોર્સ પર જે નિર્ભર રાખે છે, જુરાનો કાયલા ડેમ પણ છલકાયો છે. તંત્રએ નીચાણવાળા વિસ્તારોમાં લોકોને સલામત સ્થળે ખસેડવાની કામગીરી શરૂ કરી છે અને નદીના પટમાં અવરજવર ન કરવા અપીલ કરી છે. ભુજના રસ્તાઓ પર પાણી ભરાઈ જતા ઘણી બધી સ્થિતિ ખરાબ થઈ. ડ્રેનેજ લાઇનથી માંડીને ભુજમાં હજુ પણ ઘણી બધી તકલીફો છે અને પ્રી મોન્સૂનની કામગીરી સત્તાધિકારો અને પદાધિકારીઓ છે ભુજ નગરપાલિકાના, તેમની સમજથી બહાર છે.
દોઢ બે ઇંચ વરસાદમાં પણ આ સમસ્યા ચાલુ થઈ જાય છે. અઢી ફૂટથી ત્રણ ફૂટ જેટલા પાણી ભરાઈ જાય છે ભુજ રેલવે સ્ટેશનની બંને બાજુ.
એના કારણે શું હાલાકી પડી છે લોકો?
હાલાકી તમે જોઈ શકો છો, મારી પાછળ ટ્રક આટલો મોટો ત્રણ ફૂટ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. હવે નાના વાહન ચાલકો જે હોય છે, ટુ વ્હીલર, થ્રી વ્હીલર છે, છકડો છે, રિક્ષા છે, કેમ કે રેલવે સ્ટેશન છે એટલે રિક્ષા સવારે બધી ઘણી બધી આવે છે, ટ્રેનો આવે ત્યારે એ લોકોને ફરી ફરીને જવું પડે છે. અને કોઈ નવો વાહન ચાલક જો આવે ને ગાડી આમાં નાખી દે છે, ગાડી રસ્તામાં જ બંધ પડી જાય છે.